Ahmedabad ગ્રામ્ય પોલીસને મારા 2-3 સજેશન છે. સૂચન અને સૂચના બેવ માનજો આને. હું માનું છું કે પોલીસિંગ એ ગુનેગારો જોડે ગુનેગારોના પગ ધ્રુજી થાય એ પ્રકારે જ થવી જોઈએ.
ઉપમુખ્યમંત્રીને કોઈ પણ વ્યક્તિ મળી શકે છે, પરંતુ પીઆઈ કે ડીવાયએસપીને કોઈ મળી નથી શકતું. આ શબ્દો છે નાયબ મુખ્યમંત્રી Harsh Sanghviના. Ahmedabad ખાતે નવા ખાખી ભવનનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાયબ મુખ્યમંત્રી Harsh Sanghviએ પોલીસને ટકોર કરી છે. જેમાં Harsh Sanghviએ પોલીસ અને નાગરિકો વચ્ચે સુમેળભર્યું સમન્વય જળવાઈ રહે તે માટે સૂચનાઓ આપી છે. Harsh Sanghviએ કહ્યું છે કે જો સમાજમાં શાંતિ જાળવવી હોય તો ગુનેગારોના મનમાં કાયદાનો ડર હોવો અનિવાર્ય છે. તેમણે વધુમાં કહ્યું છે કે ગુનેગારોના પગ ધ્રુજી જવા જોઈએ અને તેમની ચાલ બદલાઈ જવી જોઈએ. જો ગુનેગાર ડરે છે તો તેમાં કંઈ ખોટું નથી. સામાન્ય નાગરિકને ડરવાની જરૂર નથી, પણ ગુનેગારને પોલીસનો ખોફ હોવો જ જોઈએ. Harsh Sanghviએ પોલીસને હજુ વધુ મજબૂતાઈ અને કડકાઈથી ગુનેગારો સાથે કામ કરવા પણ તાકીદ કરી છે. તો બીજી તરફ સામાન્ય જનતા માટે પોલીસનો વ્યવહાર નરમ રાખવા પણ તેમણે આદેશ આપ્યો છે. પોલીસ અધિકારીઓની કાર્યશૈલી પર સવાલ ઉઠાવતા Harsh Sanghviએ જણાવ્યું છે કે જો અમે મંત્રી તરીકે આવીને લોકોને મળી શકતા હોઈએ તો પોલીસ અધિકારીઓ કેમ નહીં? આ પછી તેમણે પીઆઈ અને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓને આડે હાથ લેતા પૂછ્યું હતું કે તેઓ લોકોને મળવામાં કેમ ખચકાટ અનુભવે છે? અને Harsh Sanghviએ પછી સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે લોકોને તમારે મળવું જ જોઈએ અને તેમના પ્રશ્નોને સાંભળવા જ પડશે. આવો સાંભળીએ Harsh Sanghviએ પોલીસ અધિકારીઓને શું ટકોર કરી છે.
ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન અને સાથે સાથે Ahmedabad ગ્રામ્ય પોલીસને મારા 2-3 સજેશન છે. સૂચન અને સૂચના બેવ માનજો આને. હું માનું છું કે પોલીસિંગ એ ગુનેગારો જોડે ગુનેગારોના પગ ધ્રુજી થાય એ પ્રકારે જ થવી જોઈએ. ગુનેગારોની ચાલ બદલાય એમાં પોલીસનો કોઈ ગુનો છે જ નહીં અને બદલાવી જ જોઈએ. એ પોલીસ સ્ટેશનમાં જે કોઈ પોલીસ ત્યાં ડ્યુટી પર છે પોતપોતાની સમજને ઉપયોગ કરીને સામાન્ય નાગરિકોને પોલીસની ડર નહીં પણ ગુનેગારોને પોલીસની ડર રહે તે જ પ્રકારનો વ્યવહાર એ Ahmedabad ગ્રામ્ય પોલીસનો ભવિષ્યની અંદર નીચે સુધી જશે તેવો મને વિશ્વાસ છે.
હું એવું માનું છું કે કિલોમીટરો દૂરથી, કોઈ ગ્રામથી કોઈ વડીલ દાદા દાદી એ પોલીસ સ્ટેશન સુધી પહોંચે તો એ પીઆઈ પોતાની ખુરશી પરથી ઊભા થઈને એક પાણીનું ગ્લાસ કદાચ આપી લેશે ને, તો એ ઉંમરલાયક દાદા દાદીના મનમાં પોલીસ પ્રત્યેની શ્રદ્ધા અને પોતાને બચેલું જીવન જીવવાની તાકાત એ વધુ મજબૂત થશે. પરંતુ જો એ જ પોલીસ ઇન્સ્પેક્ટર એ વડીલો જોડે પોલીસની ભાષામાં, જે ગુનેગારો જોડે વાત કરવાની ભાષા જો ઉપયોગ કરશે, તો આવા ઉંમર લાયક વ્યક્તિઓ જે પોલીસની પાસે આશા લઈને ગઈ હોય તે એમની આશા બી ખોઈ બેસશે અને એમની બચેલી જે જીવન છે એની અંદર જીવવાનું જે હિંમત છે એ બી તોડી બેસશે. તો પોલીસ ગુનેગારો જોડે હજી વધુ મજબૂતાઈથી, ગુનેગારો જોડે હજુ વધુ કડકાઈથી કામ કરે, પરંતુ મારા અમદાવાદ જિલ્લાના નાગરિકો જોડે વધુમાં વધુ પ્રેમથી વર્તે તેવી બી હું આપ સૌને શુભકામનાઓ આપવા આવ્યો છું. થોડું પોલીસ સ્ટેશનમાં પીઆઈઓનો ટાઈમ નક્કી થઈ જાય કે એ ટાઈમ પર જ ગમે તેવું નાનું મોટું કામ હોય, કોઈ ઇમરજન્સી હોય તો વાત અલગ છે, પરંતુ પીઆઈ અને ડીવાયએસપી એ તો
સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.